ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? તો મિત્રો, આજે આપણે જઈશું vadnagar tanariri મંદિરે દર્શન કરવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય માતાજી. મિત્રો, સૌપ્રથમ તમને નરસિંહ મહેતાની મૂર્તિ તમને જોવા મળશે તાનારીની અંદર. તો મિત્રો, અહીંયા બંને બહેનોની સમાધિ, તાના અને રીરીની સમાધિ આવેલી છે. તો મિત્રો, વડનગરની અંદર એકવાર જરૂર આવો તાનારીની મુલાકાત કરવા મુલાકાત કરવા માટે. તો મિત્રો, અહીંયા ઘણા સાંસ્કૃતિક પ્રોગ્રામો થાય છે રાત્રે અને ઘણા કલાકારો પણ અહીંયા તેમનું પરફોર્મન્સ કરવા માટે આવે છે. અને મિત્રો, અહીંયા સુંદર મજાનું ગાર્ડન પણ આવેલું છે મિત્રો. તો મિત્રો, અહીંયા તાનસેનની ઘણી મૂર્તિઓ આવેલી છે અને સંગીતને લગતા તમામ પ્રકારના. મિત્રો, ગાર્ડનની અંદર તમને સુંદર મજાની મૂર્તિ, સરસ્વતી માતાજી મૂર્તિ જોવા મળશે. અને ઘણા સમય બાદ અહીંયા તાના અને રીરીની સમાધિ હતી, પછી આ નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. મિત્રો, તાનારીની અંદર તમે એકવાર જરૂર આવો ગાર્ડનમાં, તમને મન પણ સુંદર થઈ જશે. વાતાવરણ કેટલું અતિ સુંદર તમને જોવા મળશે. બાજુમાં તમને તળાવ પણ વિશાળ જોવા મળશે અને બેસવાની પણ જગ્યા તમને ખૂબ સુંદર જોવા મળશે. અને મિત્રો, ઘટાદાર વૃક્ષો પણ જોવા મળશે. અંદર બગીચો અને ઘણી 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 સામગ્રીઓ તમને વિચિત્ર જોવા મળશે. મિત્રો, નીચે તમને તળાવ જોવા મળશે, બાજુમાં શમશાન ઘાટ છે.
તો મિત્રો, અબાસણાથી vadnagar tanariri બાર કિલોમીટર જેટલું થાય છે. તો મિત્રો, એકવાર જરૂર આવો વડનગરની અંદર તાનારીરી જોવા માટે અને રાતનો પ્રોગ્રામ પણ જોવા માટે આવો. ઘણા કલા વારસો અહીંયા પણ સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવા માટે આવે છે. તો તમે વ્યૂ પણ જોઈ શકો છો અને ફોટોગ્રાફી પણ કરી શકો છો, વિડીયોગ્રાફી પણ કરી શકો છો. મિત્રો, અહીંયા તાનારીની અંદર ગાડી અને બાઇક પાર્કિંગ કરવાની પણ સુંદર વ્યવસ્થા છે અને સુંદર નજારો તમને જોવા મળશે. અતિ સુંદર, તમને મગજ પણ ફ્રેશ થઈ જાય એવું અંદર તમને સુંદર વાતાવરણ જોવા મળશે. તો જય માતાજી.